તો દોસ્તો, બધાને જય સિયારામ, હર હર મહાદેવ અને રાધે રાધે. તો સ્વાગત છે આપણા નવા બ્લોગમાં અને આવી ગયા છે આપણે વાડીએ, કારણ કે બાપાને મમ્મી જવાનું છે ગામ. જો આટલું હતું અહીંથી કરી નાખ્યું છે, હજી તો એક ફેરો કરી નાખ્યો છે અને બીજો ફેરો કરવાનો છે, કારણ કે બાપાને જવાનું છે ગામ. પછી કાલ આવશે તો ગાયને વાંધો ના આવે, કારણ વ્યાણા ઉપર છે તો લીલો દઈ દઈને હાલે. બાકી તો જોઈ લ્યો સૂરજ દાદાનો ચમકારો અને આપણો આંબો એકદમ રેડી છે. તો હવે આપણે ફટાફટ હજી થોડોક ઉપાડી અને નીકળી જાય. ને આપણો નવો વીડિયો આવી ગયો છે તે ફટાફટ લાઈક કરી, સબસ્ક્રાઈબ કરીને શેર કરી દેજો. તો મળતા રહીશું આવા જ બ્લોગમાં અને મળશું આગળ. અત્યારે તો અત્યારે એટલું. તો દોસ્તો, વાગી ગયા છે કેટલા ખબર? 7:30, 8 વાગવા આવ્યા છે, જોયું નથી ફોનમાં. તો બંધાઈ ગયો છે અને હવે આપણે નીકળી જઈશું. સૂર્ય દાદા ઉપર ચડી ગયા છે ને આપણે વાડી છે એકદમ મસ્તીની થઈ ગઈ છે ને હવે આ ઉપાડવાની છે આજકાલમાં. તો હવે જાશું ઘરે, કારણ કે આજે દુકાને રહેવાનું છે. નાહી ધોઈ ફ્રેશ થઈ જાય અને દુકાને જવાનું છે અને બાપા જવાનું છે બહાર ગામ બેનના ઘરે. તો મળશું પછી આગળ. ને નવો વીડિયો તમને કેવો લાગ્યો તે પ્લીઝ કોમેન્ટ કરી દેજો, લાઈક કરી, સબસ્ક્રાઈબ કરીને શેર કરી દેજો. તો મળ્યા પછી આગળ. એની પહેલાં આપણે ચેનલને શેર કરી દો ફટાફટ પ્લીઝ. તો વાગી ગયા છે 10. હવે આપણે નાહી ધોઈ ફ્રેશ થઈ ગયા. આપણે યાદની દુકાને હવે ગઈ, મજા આવી ગઈ, જોઈ લ્યો. તો બાપાને બે જશે ગામ, કાલ આવશે. તો ત્યાં સુધી આપણે હવે દુકાને જ રહેવાનું છે. પાછું બપોર જમીને બધુલાનું કરી, બધુલા ત્યાં બહાર છોડી મૂક્યા, કારણ કે રખડે તો એને પગ છૂટા થાય ને આપણી વારી વારી થઈ જાય એ જડા. તો મળ્યા આગળ. બાપાને હવે ઘરે જશે, ફ્રેશ બેસ થઈને નીકળી જશે ગાડી લઈને. તો મળ્યા પછી હવે આપણે આગળ. એની પહેલાં નવો વીડિયો આવી ગયો છે, લાઈક કરી, સબસ્ક્રાઈબ કરીને શેર કરી જોઈ લ્યો ફટાફટ પ્લસ. મળ્યા આગળ. હા દોસ્તો, વાગી ગયા છે 11 ને માલ જોખાનો જોખાઈ ગયો છે, દેવાન દેવાઈ ગયો છે. બાપાને એ નીકળી ગયા છે પ્રસંગ, પ્રસંગ એટલે આમ જવાનું હતું બેનના ઘરે ચક્કર મારવા, તો એ વયા ગયા છે. હવે આપણે દુકાને રહેવાનું છે, કાલે આવશે, કાલે બપોર આજુબાજુ. બાકી તો આપણે દુકાને જ રહેવાનું છે. જો પંપ ચાલુ થઈ ગયો છે, કારણ કે દવા છટાઈ ગઈ છે ને પંપમાં હતું, બેટરી ઓછી તો થઈ ગઈ. બાકી તો દુકાન છે ને દુકાને રહેવાનું છે ને આપણે નવો વીડિયો આવી ગયો છે, જોઈ લેજો અને મળ્યા પછી આગળ. હવે ગાઈસ, વાગી ગયા છે 12:15 ને આપણે બાજરાનું બાજકું દેવાનો હતો, દેવાઈ ગયો, હમણાં નિકમથી કાઢી દીધો. અને ને આ બધું વેચવાનું છે આજે. વેચવાનું મતલબ આપણે જે કાયમીના ગ્રાહક છે, પુઠ્ઠા જે લઈ જાય છે એને દેવાનું છે. અને એ કહેતા હતા કે આજે આવશું ને કહો, અત્યારે આવ્યા હતા પણ કે બાપા નથી તો વયા ગયા. લગભગ કાલ આવશે. ડબ્બાની છે દેવાનું.
અને હવે આને બંધ કરી દઈ, કારણ કે ભરાઈ ગયો છે, લીલી લાઇટ થઈ ગઈ છે. હું ઘરની લાલ લાઇટ થઈ ગઈ છે, ભરાણું નથી લાગતું. વળી ચાલુ કરી દે. હવે આનો મતલબ તો ખબર નથી પડતી, કારણ કે જો ચાલુ કરે તો લીલી લાઇટ રહે, જો તમે જોજો બંધ કરીએ તો લાલ લાઇટ થઈ જાય. એનો મતલબ નથી ખબર પડતી તમને દેખાડું જો. હવે એનું તો શું કારણ હોય, ચાલુ કરી દઉં, ભરાઈ જાય, ખબર પડી જાય. બાકી તો આજે થોડા વહેલા વહી જશું, તો બધું જો હોય તો બાંધીને પવાઈ જાય. તો મળ્યા પછી આગળ. તો જે રીતે હું તમને કહેતો હતો કે આપણે વહેલું જવાનું છે, તો 12 1માં કેટલી 10ની વાત છે, તો હવે નીકળી જાય આપણે. અને આને બંધ કરી દઈએ એટલે ઉપાધિ નહીં પછી. અને પીને કાઢ લઈ અને લાઇટ બંધ કરી દઈએ. તો મળતા રહીશું આજે રીતે આગળ. અને આપણે નવો વિડીયો આવી ગયો છે, તો ફટાફટ જોઈ લેજો. તો મળ્યા પછી આગળ. તો હાલો દોસ્તો, આપણે અહીં ચક્કર મારવા જઈએ તો બહાર કે બધું લાગે કંઈ હોય તો આપણે શું કહેવાય બાંધી લઈ, કંઈ પાછા વળી આપણે વહી જશે દુકાને. તો હજી કંઈ બંધ હશે અને ગાયો આવવાને 4 વાગે જોશું આપણે મેળ આવે તો આપણે બાંધી જશું, નકર આપણા કાકાજીને કીધું હોય તો એ બંધ રાખશે. તો મળ્યા પછી આગળ. ને 3 વાગવા જશે તો થોડીક વારમાં આપણે નીકળી જશું દુકાને. તો મળ્યા પછી દુકાને જઈને આગળ. તો આપણી ગાય વ્યાઈ ગઈ છે, જોઈ શકો છો તમે, એકદમ રેડી છે. તો મળ્યા પછી હવે આગળ. ચાલો ગાઈસ, તમે જોયું હશે તડકો થઈ ગયો છે અને વાગી ગયા છે 4:30, 5 જેવું થયું હશે, કારણ કે ગાય વ્યાઈ ગઈ છે આપણી. એમાં હું જરીક બેસી ગયા હતા. બાપાની હજી પૂગ્યા જ છે, કારણ કે ફોન કરવો પડ્યો આપણે. તો આવી ગયા દુકાને. હું તમને આગળ વાત કરું તો માલ દેવાનું છે બે ત્રણ જણાનું. તો પછી વાત કરી કે શું કારણ તથા બાપાની વેલા આવી ગયા, તમે કીધું આ ગાયનું કારણ. તો મળ્યા પછી જે આગળ. તો ગાય એમ કે તો જો વાગી ગયા ને 5:30 થઈ ગયા છે. તો હું ચલો આપણે ગાય વ્યાણા ઉપર હતી લાગતું હતું, પણ ખબર નથી પડતી કે આજ કાલ વેરમાં હતી. તો બાપા કે મેં જાવી બાર ગામ તો ગયા તથા આપણે કારણ કે ગામમાં હોય એટલે તો કીધેલું હોય અહીંયા કે જે ગૌચારાનું કરતા હોય એને કે ભાઈ ગાય એવું લાગે તો, કારણ કે બધું કરતા હોય એને ખબર પડી જાય ગાય ભાઈ વ્યાઈ જશે હુરાય એટલે. તો એ ગાયને હવે હાવ ખબર જ પડી બધો છે કે બધી છે, તો આગળ જઈને ખબર પડી જશે, જાશું આગળ એટલે કે બધો બધી. બાપાને બોલાવી લીધા. બાપા આવ્યો તો વ્યાઈ ગઈ, લાગતું હતું કે લગભગ જે વેદ હોય ગાયનો કે બધું શું લાગે, લાગતું હતું, પણ ગાય હરખી બેસી ગઈ અને વ્યાઈ ગઈ, તો એ ભગવાન માટે બહુ સારું કહેવાય. વ્યાઈ ગઈ, આપણે એનું કરવું ના પડ્યું. તો હવે આપણે રેસ્ટ થોડીક વાર, બાપા આવશે પછી જાશું, દેખાડશું કે શું છે, આપણે બધું છે કે બધું છે. તો આગળ જતા રહેજો, આપણો વિડીયો કેવો લાગ્યો છે ને મળશું આગળ, બધું છે કે બધું છે. તો જોઈ શકો છો, હા, તો આવી ગયો છે આપણો માલ ને જોઈ શકો તમે, જો મમરા અને બધું દેખાવા માંડ્યું છે. આની કમ ગાડી છે આપણી, દેખાડો. હા, ખૂણામાં ખૂણામાં નખાવા માંડ્યું. તો મળ્યા પછી થોડો ઘણો રહ્યો છે, તમે દેખાડી દઉં. ઉતાર ઉતાર. થોડો ઘણો રહ્યો છે, બાકી જો મમરા ને બધું, ચા ને બધું આવી ગયું છે. ઘઉં ને બાજરો તો પડ્યો હતો, ખોળ ને કપાસિયા ને બધું. તો મળ્યા પછી આગળ. તો દોસ્તો, આપણી ગાય વ્યાઈ ગઈ હતી એટલા માટે આપણે આવી ગયા છે આપણે હનુમાન દાદાના મંદિરે, કારણ કે ગાય લાગતું હતું કે કરવું પડે એમ કાંઈ હતું, એટલે એટલા માટે આપણે માતાજીને શું કહે નારિયેળ વધારે નાખ્યું છે, એટલે ઉપાધિ નહીં, ગાયને કાંઈ નુકસાન ના થાય ખોટું એવું. તો હવે આપણે જે આ ઘોડી છે એનું કરવા જવાનું છે, તો આગળ જતા આવી અને તો મળ્યા પછી આગળ ઘરે.
ચાલો દોસ્તો, થઈ ગઈ છે સાંજ અને આ વિડીયોને આપણે અહીં પૂરો કરી નાખીએ છીએ. અને તમે જોયું ગાયને આપણે આગળ તમને દેખાડ્યું કે ગાડીની ઘોડી બદલાવા ગયા હતા આપણે, તૂટી ગઈ હતી એટલે. તો મળશું એ કાલના નવા બ્લોગમાં. તો એની પહેલાં આપણે ચેનલ લાઈક કરી, સબસ્ક્રાઈબ, શેર કરી દઈએ. નવા હો તો આપણી ચેનલને પ્લીઝ સપોર્ટ કરજો. તો મળ્યા નવા બ્લોગમાં. બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ.